જામનગરના city C division police station વિસ્તારમાં બેથી ત્રણ દિવસ પહેલાં તારીખ નવના રોજ એક લૂંટનો ફરિયાદ દાખલ થઈ હતી. જે બનાવની વિગત એવી હતી કે જે ફરિયાદી છે ભલાભાઈ, એ સમર્પણ સર્કલ પાસેથી અંધાશ્રમ અંધાશ્રમ જવા માટેના જે બ્રિજ નીચેનો ભાગ છે ત્યાંથી નીકળતા હતા. તે દરમિયાન તે સમય દરમિયાન બે વ્યક્તિઓ મોટરસાઇકલ પર આવેલા હતા, જે પોતાની પોલીસ તરીકેની ઓળખ આપી જે ફરિયાદી છે એની પાસેથી એને પોતાના એક્સેસમાં લઈ જઈ અન્ય જગ્યાએ અપહરણ કરી લઈ જાય અને ત્યાં પછી પોતાની પોલીસ તરીકેની ઓળખ આપી એમના ખીચામાં રહેલા નવ હજાર પાંચસો રૂપિયા રોકડા રૂપિયા એ લૂંટ કરીને નાસી ગયેલા હતા. આ બાબતની ફરિયાદ city સીમાં દાખલ થઈ હતી, જે અંગે જામનગર જિલ્લા એલસીબીની ટીમ દ્વારા તપાસ ચાલુ હોય અને એલસીબીની ટીમને બાતમી અને એમના હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ ગુનાનો ડિટેક્શન કરવામાં સફળતા મળી હતી. જેમાં બે મુખ્ય આરોપી છે, મહેશ ઉર્ફે મયુર ઉર્ફે મહિલો ગોપાલભાઈ ચુડાસમા અને બીજો આરોપી છે રાજદીપસિંહ ઉર્ફે મુનો બાપસા પરમાર. આ બંને આરોપીની એલસીબી દ્વારા કસ્ટડીમાં લેવામાં આવી હતી અને ત્યારબાદ city સી પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
સર, અન્ય જિલ્લામાં પણ આ કર્યું હોય.
જી, એમનો કોઈ પણ જે પણ એનો ગુનાહિત ઇતિહાસ છે એ બાબતની આગળની તપાસ ચાલુ છે અને માહિતી અલગ જિલ્લામાં કે બીજા કોઈ city ખાતે અગાઉ આ પ્રકારના ગુનામાં સંડોવાયેલા છે કે કેમ તે તમામ માહિતી મગાવવામાં આવી રહી છે.
સર, પોલીસનું નામ આપીને આ પ્રકારે ગુના આચરતા હોય, જાહેર જનતાને શું?
જાહેર જનતાને મારી એ જ અપીલ છે કે જ્યારે કોઈ પણ પ્રકારે આ રીતના કોઈ વ્યક્તિ પોલીસની ઓળખ આપી અને કોઈ પણ પ્રકારે તમને ખોટા કેસમાં ફિટ કરી દેશું કે કોઈ તમારા વિરુદ્ધ બીજી કોઈ કાર્યવાહી કરવામાં આવશે, આ પ્રકારની ધમકી કે આ પ્રકારનો જ્યારે ડર બતાવે ત્યારે તમારે તુરંત જ તમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો કે ખરેખર આ પ્રકારની કોઈ વ્યક્તિ છે કે કેમ, અને આ પ્રકારના જે ખોટા લોકો જે પોલીસના નામે લૂંટ ચલાવતા હોય છે એવા ગુનેગારો વિરુદ્ધમાં આપણે ફરિયાદ દાખલ કરીએ, એમને આપણે જલ્દીને જલ્દી પકડી પાડીએ, એ જ આપણે જાહેર જનતાને અપીલ છે.